ભાગવતજીનું ધબકતું હૃદય એટલે ભાગવતનો દશમ સ્કંદ. તો એની જ્યારે ભક્તિની પવિત્ર કથા ચાલી રહી છે ત્યારે ભગવાનની એવી પ્રાર્થના કરું કે લગભગ તો બધાયના હૃદય ભક્તિવાળા જ છે, પણ કદાચ થોડીક ઓછી હોય, કાંઈક થોડું આડું અવળું હોય, કોક લોક લાજે કાંઈક વ્યવહારે આવીને કદાચ બેઠા હોય, તો ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે હે ભગવાન, આજના એકાદશીના પવિત્ર દિવસે તમારા ચરણમાં અમારી બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે કે અમારા બધાય શ્રોતાઓના હૃદયમાં તમે ભક્તિભાવ દ્રઢ કરજો. એને તમારામાં પ્રીતિ થાય, એને વારે વારે કથામાં આવીને બેસવાનું મન થાય, સંસારનો લાગેલો થાક કથામાં આવે અને ઉતરી જાય એવું એનું શુદ્ધ અંતઃકરણ કરજો, કે જેથી કરી અને જેટલા બેઠા છે એ બધાયનો જ્યારે અંતકાળ આવે ને ત્યારે ભગવાન આમ સામે આવીને ઊભા રહે ને બધાયને માયામાંથી મુક્ત કરી અને પોતાના ચરણારવિંદની અંદર રાખે એવી એકાદશીના દિવસે, કારણ કે અધિક મહિનામાં અધિક પુણ્ય થતું હોય તો પ્રાર્થના ભગવાન અધિક સાંભળે ને, એટલે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ. જ્યારે જ્યારે કથાઓ હોય, જ્યાં જ્યાં કથાઓ હોય, મારો કોઈ દુરાગ્રહ નથી કે હું વાંચું ત્યારે જ આવીને બેસો. કોઈ પણની કથામાં તમને જ્યાં રસ પડે, તમારું મન જ્યાં માને ત્યાં જ આવે છૂટ. મોબાઈલોમાં, યુટ્યુબ ઉપર, ચેનલોમાં બધે જ દુનિયાભરના વક્તાઓની કથા આવતી હોય, તમને જેની સારી લાગે, જેની કથા સાંભળવાથી હૃદયમાં કાંઈક સુધારો થાય, કાંઈક ભગવાન પ્રત્યે આપણને લગાવ વધે, તો એ કથાને જરૂરથી સાંભળવી.